Bipin K Soni મારી Pathdarshak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે મુશ્કેલીઓનો અંત આવે એવી સરસ મજાની વાર્તા લાવ્યો છું. એક વેપારી હતા, સુખી સાધન સંપન્ન હતા. ધીમે ધીમે એમનો ધંધો ડાઉન થવા લાગ્યો અને આર્થિક સ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ. વેપારી મુશ્કેલીમાં મુકાયો અને વિચારવા લાગ્યો કે જો આમ આમ ચાલશે તો હું રોડ ઉપર આવી જઈશ, હવે મારે કરવું શું? તરત એને એક કબીરજીનો દોહો યાદ આવ્યો. ગુરુ ગોવિંદ દો નો ખડો કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. તરત એને ગુરુજી યાદ આવ્યા કે હા, મારા ગુરુ છે ને એ જ મને આનો રસ્તો બતાવશે. દોડતો ગુરુજી પાસે જાય છે. ગુરુજીને કહ્યું કે અત્યારે હું પાયમાલ થઈ ગયો છું, ધંધો ચાલતો નથી, દુઃખી દુઃખી થઈ ગયો છું, મને કોઈક રસ્તો બતાવો, માર્ગ બતાવો. ગુરુજીએ હાથમાં કાગળ લીધો, પેન લઈ અને એ કાગળમાં કંઈક લખ્યું. એને કહ્યું કે લે, ઘરે જા અને શાંતિથી આને વાંચ, અભ્યાસ કરજે. ઘરે જાય છે, ઘરે જાય છે અને કાગળ વાંચે છે. ગુરુજીએ લખ્યું હતું કે તું સવારે ઉઠે છે તારે મને એમ કે તું મને યાદ કરીશ, તું મને યાદ કરતો નથી. થોડી વાર થાય છે, ડાઇનિંગ ટેબલ ઉપર નાસ્તો કરવા જાય છે તું, તારે મને એમ તું મને યાદ કરીશ, તું મને યાદ કરે છે? નથી કરતો. ઓફિસ જવા નીકળે છે, ગાડીમાં બેઠા બેઠા સંગીત સાંભળે છે. મને એમ કે હવે આ ફ્રેશ છે, મને યાદ કરશે, પણ તું મને યાદ નથી કરતો. ઓફિસમાં જાય છે, જ્યારે ફ્રી હોય છે ત્યારે મોબાઈલમાં જ કોડે છે. મને એમ કે હવે મને એ યાદ કરશે, પણ તું યાદ કરતો નથી. સાંજે ઘરે આવે છે, બાળકો સાથે બધા સાથે બેસીને આહાને હી હી અટ્ટહાસ્ય કરે છે. મને એમ કે હવે આ ફ્રેશ થયો છે, મને યાદ કરશે, પણ મને યાદ કરતો નથી. રાત્રે સૂતી વખતે મને એમ કે હવે તો આ શાંત થઈ ગયો છે ને, જરૂર મને યાદ કરશે, પણ મને યાદ કરતો નથી. જો તું મને યાદ ન કર તો હું તને ક્યાંથી યાદ કરું? ચિઠ્ઠીમાં અંતે લખ્યું હતું, લિખિતન, જગતનો આધાર પરમેશ્વર ભગવાન. મિત્રો, જો આપણે પણ ભગવાનને યાદ ન કરીએ તો ભગવાન આપણું ધ્યાન ક્યાંથી રાખે? સાદી વાત છે કે ટીટ ફોર ટેટની જેમ જેવા સાથે તેવા. તો તમે ભગવાન સાથે સારો વ્યવહાર ન રાખો, એને યાદ ન કરો, તો ભગવાન તમને કદાપી મદદરૂપ ના થાય. મારા મિત્રો, પ્રભુ ઈશ્વર અન્નદાતા છે, એને હંમેશા એની પૂજા કરો, સેવા કરો, યાદ કરો, તો તમારા બધા જ દુઃખો આપમેળે દૂર થઈ જશે.
મિત્રો, હું Pathdarshak channel Bipin K Soni, મારી આ ચેનલ આપને પસંદ પડી હશે, આપ એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.